સારું, ઊભો રહે. પેલી બાઈને એની સધી થઈ છે, એનું ઠેકોણું પાડી ગયો. હેડ, જમણો ઓટો માર સધી. ઊભી રહે. જો તું સધી થઈ હોય, તારો સધીનો ન્યાય ધણીએ કર્યો ના કર્યો એને ખબર, પણ બે ઓટા મારી દેજે તું સધી. હેડ ઉપાડ, ચોટી ગયો. બોલો, સધી બેહારી છે કે ના? સધીની અકળ છે, શું કરશે?
એ તો કરવા તૈયાર.
તો કો મનમાં કે બુન તને મા બનાવીને બેહાર્યો.
તમારા ઘરનાને પ્રોબ્લેમ બીજી વધારે,
છોકરે પણ હાલ જે હાથમાં આવી તો કબૂલ કર.
પણ આ ભેગાડી બે ના એકલાની.
ના, એ નહીં બે, આ અલગ વેણની છે. હેડ બુન, ઓટો માર. હેડ હેડ બુન, સધી ઉપર. હાલ જેની બાધા પડી, જેનું વેણ પડ્યું એ તું જોણે, સધી જોણે, પણ તું હેડ હાલ ઓટો માર. હેડ, મારી જહુ ના કહેવા ઉપર. આ લોક થઈ ગયું, ઉતરી ગયો. આટલે તમારું.